નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન સરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત પૂરક મૂલ્યાંકન ફર્સ્ટ પહેલું તેના પેપર વિશે ચર્ચા કરશું. તે પેપરમાં પ્રશ્નો કઈ રીતે પૂછાય છે તે પેપર સ્ટાઇલ વિશે આપણે અભ્યાસ કરશું, તેમજ તે માટેનું એક નમૂનાનું પેપર આપણે જોશું, જવાબ સાથે સમજવાની કોશિશ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો અંત સુધી જુઓ. આ સાથે ડિસ્ક્રિપ્શનમાં પેપરની લિંક આપેલ છે, પીડીએફ કઢાવી અને તમે જાતે તેની પ્રેક્ટિસ કરજો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ તો આ પૂરક મૂલ્યાંકન ખૂબ જ અગત્યનું હોય છે, કેમ કે તેના ગુણ આપણા પૂરી એક્ઝામ વાર્ષિક રિઝલ્ટમાં પણ ઉમેરાય છે, એટલે આપણે આ પરીક્ષા સારી રીતે આપવી જોઈએ અને સારી રીતે તૈયારી કરીને આપણે સારા માર્ક્સ લેવા જોઈએ. કેમ કે આમાં પૂરક મૂલ્યાંકનમાં નાના પ્રશ્નો જ વધારે પડતા પૂછવામાં આવે છે કે જે આપણે સહેલાઈથી તૈયાર કરી શકીએ છીએ અને સારા માર્ક્સ આપણે મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આજે પૂરક મૂલ્યાંકન એકની સારી રીતે તૈયારી કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પેપર કુલ ચાલીસ ગુણનું હોય છે, જેમાં પ્રશ્ન પહેલો આઠ ગુણનો હોય છે કે જેમાં વિકલ્પવાળા પ્રશ્નો પૂછવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોશો કે પ્રશ્ન પહેલો છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. હવે વિદ્યાર્થી મિત્રો, પેપરની અંદર જ આપણે જવાબ લખવાના હોય છે, એટલે પેપર સ્વચ્છતાથી અને સારી રીતે પેપર લખવું. પહેલો પ્રશ્ન આપણે છે કે માઇનસ પાંચ વત્તા જીરો બરાબર ખાલી જગ્યા. જો વિદ્યાર્થી મિત્રો, ગણિત માટે રફકામ માટે પાછળ પેજ આપેલું હોય છે, એટલે આપણે ત્યાં રફકામ કરી લેવું. વિકલ્પવાળામાં જો દાખલો ગણવાની જરૂર પડતી હોય તો દાખલો ગણવો, નહીંતર એમનેમ પણ જવાબ આપણને ખ્યાલ પડી જ જાય કે માઇનસ પાંચ વત્તા જીરો કરીએ એટલે શું આવે, તો કે જે રકમ હોય તે જ આવે, એટલે કે જવાબ આવશે માઇનસ પાંચ, એટલે કે ઓપ્શન ડી. વ્યવસ્થિત રીતે ઉતાવળ કર્યા વગર પ્રશ્નના જવાબ આપવા. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે માઇનસ પંદર ભાગ્યા માઇનસ પાંચ બરાબર કેટલા થશે, તો કે ત્રણ. હવે આવી રીતે ત્રીજો પ્રશ્ન છે કે માઇનસ દસ ગુણ્યા માઇનસ ચાર બરાબર કેટલા થશે? તો કે વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે બે ઋણ સંખ્યાનો ગુણાકાર કરીએ એટલે ધન સંખ્યા થાય, એટલે જવાબ આવશે ચાલીસ, ઓપ્શન બી. ત્યારબાદ આઠ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો વિદ્યાર્થી મિત્રો આ પણ જાણો જ છો તમે, ચાર દુ આઠ ને ત્રણ દુ છ થશે, એટલે કે જવાબ આવશે એ. ત્યારબાદ પાંચમો છે કે આઠ ભાગ્યા એકના છેદમાં બે, તો ભાગાકાર છે એટલે ગુણાકાર કરશું અને રકમ ઉલટી થઈ જશે, એટલે કે આઠ ગુણ્યા બે એટલે આઠ દુ સોળ, જવાબ આવશે બી. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે ત્રણ પૂર્ણાંક બે પંચમાંશનો વ્યસ્ત શું થશે? તો કે વિકલ્પ ડી જવાબ આવશે પાંચના છેદમાં સત્તર. ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે પ્રથમ સાત પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યસ્થ ચાર છે. હા, પ્રથમ સાત પ્રાકૃતિક સંખ્યા એટલે તમે જાણો જ છો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, કે જેનો સરવાળો થશે અઠ્યાવીસ. અઠ્યાવીસ ભાગ્યા સાત કરશું એટલે વચ્ચેની સંખ્યા કઈ આવશે? તો કે ચાર, એટલે કે જવાબ આવશે સી. ત્યારબાદ આઠમો વિકલ્પ છે કે વીસ, બાર, પચીસ, અઢાર, પંદરનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. તો મધ્યસ્થ માટે આપ જાણો છો કે ચડતા ક્રમમાં ગોઠવશો એટલે વચ્ચેની રકમ આવશે અઢાર, એટલે જવાબ આવશે અઢાર સી. ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછાશે તે પણ આઠ ગુણનો જ હશે. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો આ પ્રશ્ન પણ આપણે સારી રીતે તૈયાર કરી જ શકીએ છીએ. સ્વાધ્યાય પોથીમાં જેટલા વિકલ્પ આપ્યા છે તે વારંવાર અભ્યાસ કરતા રહેવા, ખાલી જગ્યાનો વારંવાર અભ્યાસ કરવો, જેથી આપણને પૂરા માર્ક્સ આવે. ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. પહેલી ખાલી જગ્યા આપણી એ છે. તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે શૂન્ય એ સરવાળા માટેની તટસ્થ સંખ્યા છે, એટલે જવાબ આવશે શૂન્ય. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે માઇનસ દસ ગુણ્યા માઇનસ પાંચ બરાબર ખાલી જગ્યા, તો એનો જવાબ આવશે પચાસ, કેમ કે માઇનસ માઇનસનો ગુણાકાર કરશું એટલે પ્લસ થશે અને દસ પાંચ પચાસ, એ તો આપ જાણો જ છો. ત્રીજી ખાલી જગ્યા છે કે માઇનસ દસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ દસ, એને એ જ સંખ્યા ક્યારે આવશે? તો કે તટસ્થ સંખ્યા વડે ગુણાકાર કરીએ ત્યારે. તો તટસ્થ સંખ્યા કઈ છે? તો કે એક, એટલે કે જવાબ આવશે એક. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે બે પૂર્ણાંક એક તૃતીયાંશ ગુણ્યા છ બરાબર કેટલા થશે? તો કે ચૌદ થશે. ત્યારબાદ ચોવીસના એક તૃતીયાંશ એટલે કે ચોવીસનો ત્રીજો ભાગ એટલે કે આઠ જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે બે પોઈન્ટ આઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ સાત, તો એનો જવાબ આવશે ચાર. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે મહત્તમ અવલોકન અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને ખાલી જગ્યા કહેવાય, તો આને વિસ્તાર કહેવામાં આવે છે.
ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે આપેલી માહિતીને એક કરતાં વધારે ખાલી જગ્યા હોઈ શકે, તો એક કરતાં વધારે બહુલક હોઈ શકે, પણ મધ્યક અને મધ્યસ્થ કાર્ય પણ એક કરતાં વધારે હોઈ શકે નહીં. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ ત્રણ અ, પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ચાર ગુણના પૂછાશે, કુલ આઠ પૂછાશે, એટલે કે દરેકનો અડધો ગુણ હશે. તો એમાં પણ આપણે ખરા ખોટાના જવાબ આપણે જોઈ લઈએ છીએ કે માઇનસ ચારને માઇનસ નવ વડે ગુણતા જવાબ છત્રીસ મળે, તો આ સાચું જ છે, કેમ કે ચાર નવા છત્રીસ થાય એટલે જવાબ ખરો. ત્યારબાદ બીજું છે કે એક્સ ભાગ્યા જીરો એ અર્થહીન છે, તો આ પણ અર્થહીન છે, સાચું જ છે, એટલે ખરું લખશું. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે માઇનસ બેને માઇનસ વીસને માઇનસ બે વડે ભાગતા જવાબ દસ મળે, તો આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે માઇનસ આઠમાં માઇનસ બે ઉમેરતા જવાબ માઇનસ દસ મળે, તો આ વિધાન પણ ખરું છે. એકનો વ્યસ્ત નથી, તો એકનો વ્યસ્ત તો એક છે જ, ખુદ જ છે, એટલે એ વિધાન સાચું નથી, એટલે કે ખોટું છે. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે ચારના છેદમાં નવનો વ્યસ્ત માઇનસ ચારના છેદમાં નવ છે, તો આ ખોટું વિધાન છે, કેમ કે ચારના છેદમાં નવનો વ્યસ્ત નવના છેદમાં ચાર થાય છે. ત્યારબાદ સાતમું વિધાન છે કે માહિતીનો મધ્યક એ માહિતીનું કોઈ અવલોકન જ હોય, આ વિધાન ખોટું છે. માહિતીનો મધ્યક કોઈ પણ સંખ્યા હોઈ શકે, તે અવલોકન હોવું જરૂરી નથી. ત્યારબાદ આઠમું વિધાન છે કોઈ માહિતીને બે કે તેથી વધારે મધ્યસ્થ હોય, તો આપણે હમણાં જ આગળ ચર્ચા કરી કે મધ્યસ્થ અને મધ્યક ક્યારે પણ બેથી એકથી વધારે હોય ન શકે, એટલે જવાબમાં ખોટું. ત્યારબાદ આપણે ત્રણ બ વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદુરૂપ આપો, તો આ તમારે બે ગુણના બે દાખલા એટલે કે કુલ ચાર ગણના દાખલા પૂછાશે, જેના જવાબ માટે તમારે મારો આગલો વીડિયો પ્રથમ ચેપ્ટરનો જે આપણે બનાવેલ છે તે જોઈ લેવાનું, તેમાં આ દાખલા ગણીને આપેલ છે. નહીતર આના પછીના વિડીયોમાં પૂરા સોલ્યુશન સાથે આ પેપર આખું આપવામાં આવશે. પ્રશ્ન ચાર અ, યોગ પૂર્ણાંકોના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો, બે ગુણનો પ્રશ્ન પૂછાશે. એમાં પેલું છે કે માઇનસ ચોવીસ ભાગ્યા આઠ ભાગ્યા ત્રણ, આ પ્રશ્નનો જવાબ પણ તમને આગલા વિડીયોમાંથી મળી જશે, તો સારી રીતે પ્રકરણનો અભ્યાસ કરવો.
ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પ્રશ્ન ચાર બ માગ્યા મુજબ લખો. એમાં પેલું છે કે બાર પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા સો એટલે થશે બારસો ને પંચ્યાસી. ત્યારબાદ તેમાં બીજું છે છ પોઈન્ટ એકત્રીસ ભાગ્યા સો બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો છસો એકત્રીસ. આ પણ બે ગુણનું સાવ સહેલું પૂછાય છે. ત્યારબાદ કમાં આપણને એક આલેખ પૂછવામાં આવશે. પેપરમાં જ આલેખ પત્ર આપવામાં આવશે, જેમાં તમારે આલેખ પેન્સિલથી જ દોરવાનો રહેશે. આમાં નમૂનાનો આપણે પેપર છે એટલે આપણે એક આલેખ આપ્યો છે કે એક વિદ્યાર્થી મહેશના પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રનું પરિણામ નીચે મુજબ છે. યોગ્ય પ્રમાણમાપ લઈ માહિતીનો દ્વિલંબ આલેખ દોરવાનો છે, એટલે કે દ્વિલંબ બે સ્તંભ હોય તેવો આલેખ આપણે દોરવાનો છે, જે આપણે સ્વાધ્યાય પોથીમાં ત્રીજા ચેપ્ટરમાં ગણીને આપેલ જ છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ આગલો વિડીયો જોઈ સમજી અને તૈયારી કરવી. એમાં વિષય આપ્યા છે અંગ્રેજી, હિન્દી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. પ્રથમ સત્રના સો ગુણમાંથી મળેલા ગુણ આપેલા છે પાસઠ, સાઠ, એંસી, સિત્તેર, પંચાવન અને દ્વિતીય સત્ર સો ગુણમાંથી સિત્તેર, પચાસ, પંચોતેર, એંસી અને પિસ્તાલીસ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણા ચાર પ્રશ્નો અને બત્રીસ માર્કનું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ અ માગ્યા મુજબ ગણો. કોઈ પણ બે આપણે એમાંથી ગણવાના છે. ત્રણ દાખલા આપેલ છે, એમાંથી આપણે બે દાખલા ગણવાના છે. વીસ ગુણ્યા બે પૂર્ણાંક ત્રણ દશાંશ ગુણાકાર કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો સારી રીતે તમને આવડે જ છે. બીજો દાખલો એમાં પૂછાણો છે કે નવના છેદમાં વીસ ભાગ્યા અઢારના છેદમાં પચીસ. તો આ પણ તમને સારી રીતે આવડે છે કે ભાગાકાર કરતી વખતે શું કરવાનું છે, તો કે ગુણાકારની નિશાની કરી અને વ્યસ્ત કરવાની સંખ્યાને છે. ત્યારબાદ ત્રીજો દાખલો એમાં છે તેર પોઈન્ટ છ ભાગ્યા સત્તર. તો આ પણ તમને સારી રીતે આવડે જ છે, છતાં પણ વિડીયોમાં જોઈ અને પેપર સોલ્વ કરવું. ત્યારબાદ પાંચ બ માગ્યા મુજબ ગણો. આમાં પણ કોઈ પણ બે દાખલા ગણવાના છે. આ તમારે દરેક દાખલા ત્રીજા ચેપ્ટરમાંથી પૂછવામાં આવ્યા છે. માહિતીનું નિયમન જે આપણું ચેપ્ટર છે સાવ સહેલું છે. નીચેના એમાં પહેલો દાખલો આપણે છે કે નીચેના અવલોકનોનો મધ્યસ્થ અને બહુલક શોધો. અવલોકનો આપેલ છે વીસ, બાર, વીસ, પંદર, વીસ, સોળ, સત્તર, અઢાર અને ચૌદ. તો મધ્યસ્થ શોધવા માટે આપ જાણો જ છો કે ચડતા ક્રમમાં અવલોકનોને ગોઠવી લેવા અને વચ્ચેનું અવલોકન જે હોય છે તે મધ્યસ્થ થાય છે. ત્યારબાદ બીજો દાખલો છે કે અગિયાર વિદ્યાર્થીઓએ ગણિતની એક પરીક્ષામાં નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. માહિતીનો મધ્યસ્થ અને બહુલક શોધો. અહીં પણ એવી જ રીતે આપણે દાખલો ગણવાનો છે, એટલે કે બે દાખલા સેમ જ છે, જે આપણે અગાઉ શીખી જ ગયા છે. તે સ્વાધ્યાય પોથીમાં ત્રીજા ચેપ્ટરનો વિડીયો જોઈ અને સમજી અને પછી મૌખિક ગણવા. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે આઠ વિદ્યાર્થીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં નીચે પ્રમાણે છે, માહિતીનો સરાસરી મધ્યક શોધો. તો એ આપેલ છે એકસો પંચાવન, એકસો પાસઠ, એકસો ચાલીસ, એકસો પંચોતેર, એકસો એકસઠ, એકસો સત્તાવન, એકસો એકોતેર અને એકસો ચોસઠ. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ ચાર માર્કના દાખલા છે, એટલે કુલ આપણા ચાલીસ માર્ક આ રીતે થઈ ગયા. પેપર સાવ સહેલું છે, લખવામાં કાળજી રાખવી, સરસ રીતે સમજી અને પેપર લખવું. વિદ્યાર્થી મિત્રો, વારંવાર પેપરનો અભ્યાસ કરવો, વારંવાર તમે વીડિયો જોવો. આગળના વીડિયો જેટલા છે તેની લિંક પણ આ સાથે આપવામાં આવશે, એટલે વારંવાર આ વીડિયો જોવા, જેથી તમને વધારે સારી રીતે સમજાય. અને વારંવાર વિડીયોને સમજો અને ત્યારબાદ મારી ચેનલને Subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.